જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તુલસી મંજરી ના આઠ મહત્વના ઉપાય જ્યારે તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે એવું કહેવાય છે કે જો તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે તો સમજી લેવું કે દેવી લક્ષ્મી મહેરબાની કરવા જઈ રહી છે આજે અમે તમને આ મંજરી વિશે કેટલીક ખાસ ટિપ્સ જણાવીશું અમે તમને ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ આ ઉપાયોથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા આપણા બધા પર બની રહેશે જો પૈસાને લઈને તણાવ વધી રહ્યો છે તમારા ઘરમાં સારી રકમ કમાયા પછી પણ સુખ શાંતિ નથી અને રોજ ઝઘડા થાય છે તો તુલસીનો સહારો લો મંજરીના ઉપાયોથી તમારી સમસ્યા ઓછી થઈ શકે છે તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુ સમર્પિત છે અને તુલસી મંજરી અર્પણ કરો આમ કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે મુશ્કેલીઓ દૂર થશે અને તમારા નમા આશીર્વાદ મળશે તમારું અટકેલું ધન પરત મળે છે અને તમારી આવક વધે છે બીજો ઉપાય જો તમે ઈચ્છો છો કે માં લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે અને તેમના આશીર્વાદ તમારા બધા પર રહે તો તુલસી મંજરીને લાલ રંગના કપડામાં બાંધીને તમારા સંપત્તિ વિસ્તારમાં રાખો આમ કરવાથી તમારે આર્થિક સમસ્યાનો સામનો કરવો નહીં પડે ત્રીજો ઉપાય જે ઘરમાં ઝઘડા અને ઝઘડા વારંવાર થાય છે તે ઘરમાં આ તુલસી મંજરીનો ઉપયોગ કરવામાં આવે છે તેવા ઘરમાં દરરોજ ગંગાજળમાં થોડા તુલસીના બીજ ભેળવીને છાંટવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ રહે છે અને આવા ઘરમાં લક્ષ્મી વાસ કરે છે ચોથો ઉપાય શુક્રવારે તુલસીનો ઉપાય કરવો ખૂબ જ શુભ છે એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન તમારે શુક્રવારે તુલસી મંજરી અર્પણ કરવી જોઈએ આ ઉપાયને અનુસરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે અને ધનનો પ્રવાહ વધે છે પાંચમો ઉપાય આર્થિક સ્થિતિ સુધારવા માટે મંજરીમાં લાલ રંગનું કપડું લપેટી લો અને જ્યાં તમે તમારા પૈસા રાખો છો તે જગ્યાએ રાખો તેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે અને પરિવારના સભ્યોની પ્રગતિ થાય છે મિત્રો એક વાતનું ધ્યાન રાખો કે તુલસીના છોડને લાલ રંગની ચુંદડી અર્પણ ન કરવી જોઈએ હંમેશા લીલો પીઓ વાદળી રંગની ચુંદડી અર્પણ કરવી જોઈએ ફક્ત તમારે તુલસીની મંજરીના બીજ બાંધવા માટે લાલ રંગના કપડાનો ઉપયોગ કરવાનો છે છઠ્ઠો ઉપાય તુલસી મંજરીને પૂજા સ્થાન પર રાખવાથી ધન આકર્ષિત થાય છે અને હંમેશા રહે છે ઘરમાં સુખ સમૃદ્ધિ આવે મંજરીનું પાણી ઘરના ઉત્તરી ખૂણામાં પાણીથી ભરેલું તાંબાનું વાસણ રાખો અને તેમાં તુલસી મંજરી નાખો એવું માનવામાં આવે છે કે આ પાણી ખૂબ જ પવિત્ર બને છે અને ઘરની બધી નકારાત્મક શક્તિઓ આ પાણીમાં સમાઈ જાય છે આ ઉપાયથી તમારા ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે જેના કારણે તમારી માનસિક સ્થિતિ સારી રહે છે આઠમો ઉપાય જો તમે તુલસી મંજરીના જળથી શિવલિંગનો અભિષેક કરશો તો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે આ ઉપાય શિવની પૂજા કરવાથી પણ ફાયદો મળે છે તેના માટે તમે તાંબાના વાસણનો ઉપયોગ કરી શકો છો એક વાસણમાં પાણી લો અને તેમાં તુલસીના પાન નાખીને થોડી વાર ઢાંકી રાખો અને પછી આ પાણીથી શિવલિંગનો અભિષેક કરો તો આ ઉપાયથી તમારા જીવનના બધા જ અવરોધો દૂર થઈ શકે છે મિત્રો માહિતી પસંદ આવી હોય તો લાઈક કમેન્ટ શેર કરો અને જો તમે ચેનલ પર નવા હોવ તો સબ્સ્ક્રાઇબ કરો અને અમારા લેટેસ્ટ વિડીયો જોવા માટે કૃપા કરીને બેલ આઇકોન દબાવો જય મા લક્ષ્મી